એ ટણિયા, મસાલો રાખી લે.
ઓએ.
લાઈક મસાલો લાય જલ્દી.
લે.
લખી દેજે આપણે.
લખવા છો ની હજુ હાલ બધું અમુક કરી જવું અને મુહૂર્ત હજુ નહીં કર્યું. પૈસા તો હતા લાગ લખવા વાળી હમણાં મારો કાકો હમણાં મને હમણાં ધોઈલો પાડી નાખશે હમણાં મારો.
લે વહેલા વહેલા આબરૂની પત્તર ફાડે કે લખી દે ને યાર, ખાતું ચાલે આપણું.
ના ના યાર, લાવશે, મારે કશું જોવાનું જ નહીં, પૈસા લ.
યાર તું એ નકમોય.
ના, મારે કશું જોવાનું જ નહીં.
લે લે 5 રૂપિયા જલ્દી.
સાહેબ, સાહેબ ઉભું રાખો. પેલા ગલ્લામાં પેલો ટેણીયો બેઠો છે છોકરો. હા, હવે સાઈડમાં કરજો. લે હાલો.
ત્યાં નાની ઉંમરનું જ લાગે નહીં?
ઓવે.
મારે તો ચશ્મા પડી ગયા.
બોલો.
કેટલી ઉંમર હે બકા તારી?
મારા 13 વર્ષ.
આ ટેબલ બેબલ લાયા બેસી.
લ્યો.
ગલ્લામાં શું શું વેચો તમે?
બસ આ મસાલા કોઈ ગુટકા હે એવું બધું વેચીએ.
મસાલો, બીડી, ગુટકા એવું બધું બધું વેચે એમ?
બધું વેચીએ.
તું જ બે ગલ્લા ઉપર ભણવા નહીં જતો?
ઓવા. ના.
તાર પપ્પા જોજે
ચેડા ઊંઝાઈ.
દા બોલાઈએ કે સાહેબ આયા બોલાવે.
કાકા, પેલા તમે ગલ્લે કોઈ સાહેબ બોલાવી હેડજો.
અલ્યા આ સાહેબ ને કીધા ઊંઘવા જતા તારે બપોરનો.
પણ ગલ્લે આઈને બેઠા, ગલ્લે કોઈ નહીં. તમે હેડો, હું એકણ બાબા, તમે હાલ આવો તાન. તમે હેડજો, હાલ હેડો.
તું હેડ, હું આવું હેડ. આ ચિયો સાહેબ અત્યારે ખરાબ બપોરનો નરવો પડ્યો. લાઇટ બિલ તો ભર્યું મેં, લાઇટ બિલ વાળો ના હોય તો પૈસા બાકી નહીં.
હા આયો.
આવી.
કોઈ જાતા શું?
ઓવે. દલાલ ઓછી હવે મંગાવી પડે.
શું હતું લ્યા?
કોઈ જાતા શું કાકા?
અરે કા.
ઊભો ઊંઝા હતા. શું હતું તમારે?
આ બાબલાની ઉંમર કેટલી છે?
બાબલાને 13 વર્ષ. શું હતું તમારે? પણ કોમ કહો યાર.
ગલ્લા ઉપર કેમ બેહારો એને એટલી નાની ઉંમરમાં?
ગલ્લા પર તો મારે કોઈ મોણો નહીં, તમે બે આવા આવતા રહો એના બે.
એટલે અમે તમે કાકા વ્યવસ્થિત જવાબ આલો. આ તમાકુ, બીડી, મસાલાનું એનું વેચાણ કરવું એ તમને ખબર પડે બાળક દ્વારા?
પણ કોણ વેચાય યાર? મારે કોઈ મોણો નહીં બે. મને આખો દાડે મારે કોમ હોય, ઊંઘ આવે રાતે, આશી રાત જાજી રહું એટલે તમે આવીને બેસી દો.
તમે બેહો તો બંધ કરી દો.
બંધ ના કરે તો ખાવા શું હાલ છે? પછી કોણ ખવડાવે? તમે હાલશો ખાવા?
કાકા, તમે મજૂરી કરો ને અને ભણવા મોકલો અને
ભણવા નહીં જતો એ?
ભણવામાં તો નહીં, એટલે નહીં મેળવતો, ભણતા નહીં આવડતું બધું એ બધું.
પણ નિશાળ જાય તાણે આવડે ને એને.
હું નહીં ભણ્યો ત્યાં ભણીને શું કરવું? તાર હું ભણ્યો, મને નોકરી નહીં મળી, નહીં ભણ્યો તોય
તે તમારે ગોળ અભણ જ બનાવવાનો એને.
અભણ અમે બરોબર.
વાપરો મારી વાત, આ ગલ્લા ઉપર તમે બિહારો બરોબર, કાલ ઉઠીને એ બીડી મસાલો એ ખાવા મળશે, પીવા મળશે તો ભાઈ
હા હા, તે તો ખાય આજ દાડાથી હું ખાતો આવ્યો ને હવે એ ખાય એમાં શું બધું મારું મોટું પેલું છે.
એક મસાલો આલજે લે.
કાકા તમને આમાં સજા પડી શકે, તમને ખબર પડે?
એની સજા તું હેનો સજા આલી મન.
આ જોવો કાળ, અમે બાળ કલ્યાણ વિભાગમાંથી આવ્યા છીએ.
એ આવું તો કેડ અમારે દૂધનું પડ્યું કે
પૈસા.
દૂધનું નહીં કાઢા ખબર પડે? ભણ્યા હોય તો ખબર પડે ને. જોવો ખાલી આ ભાઈ ભણેલો.
એ દૂધને કાળ હાટક કોઈ અમન પેલું ના આવે. એટલે હું સહી જોજે હાર્યું
કાકા
બુઓ બુઓ કા
આનો ડફોળો બતાવે
સમજાય છે ને, કાકો ભાઈ લોબી માટે જેલમાં જાય.
કાકા, આ તો સાહેબ એ બાળ કલ્યાણ સાહેબ આયા રહ્યા.
તે શું કરશે યાર?
આ છોકરાને તમે ગલ્લા પર બેહારો તો યાર
આ બાળ મજૂરી કરો લખો. શું નામ તમારું?
શાનું યાર
નામ બોલો તમારું.
નામ
ભૂપત?
ભૂપતજી લખો.
તે પણ શું થાય તાણ હવે?
તારે 13 વરસ ઉંમર લખો છોકરાની.
તાર નામ હું ભાઈ?
શું નામ તારું બકા?
અભિષેક.
એ સાહેબ, તે હારી બધું શું થાય હવે?
આ તમારે સજા પડશે તમને.
ના યાર, તો ભૂલ થઈ ગઈ, હું બોલી ગયો.
જેમ હવા હવા નીકળી ગઈ.
પણ આ તો મને ખબર પડે આગળ, મને યાર આવી બધી ખબર નહીં પડતી. મારા મનમાં આ તો પેલા લાઇટ બિલ વાળા આવીને નહીં શેડા કાપતા એટલે 20 રૂપિયા પેલા બોલે ગયો.
તમને ખબર હે 18 વર્ષની નાની ઉંમરના બાળકને તમાકુ, ગુટકા, બીડીનું વેચાણ કરાવવું કાયદેસર ગુનો લાગે.
ગુનો લાગે.
મને તો આવી બધી નહીં ખબર. હા,
હા, એટલે શું કરવાનું તમારે હવે?
હું તો શું કરું તાણ કહો હવે.
સજા થાય તમને કાયદેસર.
અરે ભાઈ, આ વાત કહું, હું કહું વાત કહું, આવો ને તમે આવો આવો ને યાર.
આ બાળ મજૂરી કરાવો ને એની. શું કામ હે?
સાહેબ યાર, પોત પછી લઈને પટાવટ નહીં કરતી. પોત 25 રૂપિયા એટલે યાર સમજો ને યાર.
હમણાં આવો, હમણાં આવો તમે. સાહેબ, પૈસા મામલો દફા દફા કરવાની કે યાર રિશ્વત આલાન કરે છે.
રિશ્વત.
હોવે,
ઓ યાર સમજી તો ને, કોક ગરીબ છે
હા, આ વાના ભવિષ્ય માટે તમે રિશ્વત આલો, આનું ભવિષ્ય બગાડવા.
યાર, ગરીબ છે તાણ શું કરો
લખો રિશ્વતનો ગુનો લખો કાકાનો.
યાર? તું યાર કોક ભણેલો, તું તો કોક કે યાર મને
પણ આવું કરું યાર, તમારા ગુના જેવા હે કે
હવે બે અને કોમ કરું, કાલ નિહાળમાં બહાર દીધો ભાઈ
તમે પેલા વ્યવસ્થિત જવાબ આલ્યો હોત ને તો કશું તમારે લખવાનું નતું. તમે
તો પણ ભૂલ થઈ ગઈ યાર. આ નહીં ખબર કે હવે ભણ બધું કાળા અક્ષર બે બરોબર એ વાળું છે.
કાલથી ઓને ભણવા મોકલી દેવો.
આ કાલથી કમ્પ્લીટ હું નિહાલ બહાર આ ભાઈને મેલો, અમે બે જણા થઈને બહાર આવશે.
અમે આવશે હોય.
હા, તમે ચેક અને જો હવે ગલ્લા ઉપર આ નહીં પણ કોઈ બી નાની ઉંમરનું છોકરું હશે કે બાળક હશે તો હલકાર જતા નહીં કરીએ, બરોબર?
હાર તમે ચેક કરવા આવજો. હા હા,
આ તો હવે તમે થોડા પેલા ગરીબ જેવા લાગો લાગો બરોબર, એટલે હવે જતા કરીએ તમને.
સારું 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 સારું, તું તારે આટલો ફેર જતો કરો, હું કાલે કાલે બિહારતા હોતો.
શું કીધું? કાલ સ્કૂલ મોકલી દેજો એને.
સારું સારું.
શું કીધું ટેણિયા, કાલે સ્કૂલ જતો રહે, ના જાય ને તો મારો નંબર લખી દે, મને ફોન કરાવી દેજે કોઈ બી જોડે, બરોબર?
હારું.
નંબર લખીને આપી દે મારો.
લા, આ કાગળ પડી ને એના પર લખી દો.
હા.
આ સાહેબ નો નંબર હે, બરોબર?
હારું.
કાલે મોકલી દેજો, ભૂલ ના થાય એનું.
હારો, Final final.
અમે આવશે, ચેક કરો ભલે.
હારો હારો.
સીધા થઈ ગયા ને કમ્પ્લીટ?
હા, ગરમી કરતા હતા.
કેટલી ગરમી કરતા હતા, સુધરી જાજો હવે.
હા,
એટલે આ ભૂપત કાકા, તમે પોતે યાર આ મજૂરી કરો ને ગલ્લે બેહો, આ છોકરા ભવિષ્ય બગાડી દેવો તમે યાર.
એટલે કાલ તું આય ને, આપડે વેળા થતા દાખલો છે ને તો તેને બિહાર દઈએ ને હાલમાં હેડ ને.
હા, દાખલો હાલ દો ને હાલ ચાલુ કરાવી દો તો એ ભણે ને એનું ભવિષ્ય સુધારે યાર.
હારું હારું. હા, તો એમ કરીએ હેડ. મારો બેટો સારું કર્યું આ સાહેબ આયા તો મને આટલું સમજાવતા ગયા, નકે હું આ છોકરાની બાપડાની ભવિષ્ય બગાડીને બેહોત. મારું તો બગડ્યું પણ એનું બગાડો. હવે તો આ નિહાલ ભેગો કરી દેવો છે મારા, હવે નહીં એનો કામ કરાવે. લે હેડ, તું ઊભો થઈ જા, તાર લુગડા બુગડા નવા પડ્યા ને બધા કમ્પ્લીટ કરી દે. હવારથી તું હાલ તો તરત હેડ તો ગલ્લો દઈને બેહવું હવે. હેડ હો. અચ્છા, નાઈ ધોઈને તૈયાર થઈ જા સર. હા.